હેલો મિત્રો, તો હું આજે જગન્નાથ મંદિર વિશે વાત કરવાનો છું. તો એ પહેલાં મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો તમે જોયું હશે, આ વખતની જગન્નાથ મંદિરની રથયાત્રા 147મી છે અને તમે જોયું હશે કે મંદિરમાં ઘણી બધી તૈયારી પણ થઈ ગઈ છે અને પબ્લિક પણ આવી ગઈ છે. અને તમે જોયું હશે કે ભગવાન જગન્નાથ હવે ખાલી રથયાત્રા નીકળવાની તૈયારી છે. અને તમે જુઓ, 2 દાડા પછી આપણે રથયાત્રા નીકળવાની છે, એટલે રવિવારે 7/7/2024ને રવિવાર છે. તો તમે પણ પહોંચી જશો રથયાત્રામાં. અને તમે જોયું હશે કે આજે ભંડારો રાખવામાં આવ્યો છે, ત્યાંથી અલગ અલગ પબ્લિકો આવશે ભંડારામાં. તો ભંડારામાં અલગ અલગ પ્રસાદીઓ રાખવામાં આવી હશે અને મોજ મસ્તી અત્યારે ચાલી રહી છે, કેમ કે અખાડા તમે જોયું છે, ખેલ મહોત્સવ, અલગ અલગ ટ્રકો તૈયાર, એટલે હાથીઓ બધું તૈયાર થઈ ગયું છે. બસ હવે આપણે ખાલી રાહ જોઈ રહ્યા છીએ જગન્નાથ મંદિરે જગન્નાથ ભગવાન આપણા ક્યારે બહાર નીકળે અને ત્યાંથી રથયાત્રા નીકળે. તેથી બૂમાબૂમ થઈ રહી છે. અત્યારેથી લાખોની પબ્લિક આવી ગઈ છે, તો વિચાર કરો તો આપણે રથયાત્રા વિશે કેટલી પબ્લિક આવશે. તેથી હું કહેવા માંગુ છું કે બધા પહોંચી જજો જગન્નાથ મંદિરે અને કોમેન્ટમાં લખી દેજો જય રણછોડ માખણ ચોર, અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો.